અંધાય ખેડૂત મિત્રોને મારા રામ રામ. હું Prit Patel, AgriXpert. તો આજે હું તમને વાત કરીશ કઠોળ વર્ગના એક મહત્વના પાક ચણાના વાવણીથી લઈ અને લણણી સુધીના પોષણ વ્યવસ્થા અને પાક સંરક્ષણની. તો ચણાનું વાવેતર કર્યા પહેલા પટ મારતી વખતે સારી કંપનીનું થાયોમિથોક્ઝામ એફએસ ત્રીસ ટકા, ઇમિડા ક્લોપ્રાઇડ ત્રીસ ટકા એસસી, કાર્બેન્ડિઝમ મેન્કોઝેબ અથવા મેન્કોઝેબનો પ્રયોગ કરી શકો. ચણાનો છોડ જો જાંબલી રંગનો દેખાય, દેશી ભાષામાં કહું કે જાંબુડીઓ આવે, તો એનો કોઈ સચોટ ઉપાય નથી, પણ સારી કંપનીનું માઇક્રોન્યુટ્રન્સ ખાતર કે ફૂગનાશક વાપરીને રાહત મેળવી શકાય. ફ્લાવરિંગ સમયે biostimulant, amino acid, fulvic acid, gibberellic acid, ascorbic acid અથવા આલ્ફા નેફથાઇલ એસિડિક એસિડનો પ્રયોગ કરી શકો. ફ્લાવરિંગ ખરતું અટકાવવા માટે સારી કંપનીનું કેલ્શિયમ, બોરોન ને ઝીંક વાપરી શકો. પાનની કોર બળતી હોય ત્યારે મેગ્નેશિયમ અથવા મેંગેનીઝનો ઉપયોગ કરી શકો. હાર્વેસ્ટિંગના વીસથી પચીસ દિવસ પહેલા ચણાની સાઇઝ વધારવા માટે જીરો જીરો પચાસ અથવા કોઈ સારી કંપનીનું પ્રવાહી પોટાશ વાપરી શકો. જો ઈયળનો ઉપદ્રવ જોવા મળે તો emamectin benzoate one point nine, chlorantraniliprole અઢાર પોઈન્ટ પાંચ ટકા અથવા ક્લોરાન્ટોનિલિપ્રોલ નવ પોઈન્ટ ત્રણ ટકા પ્લસ લેમડા સાયલોથ્રીન ચાર પોઈન્ટ છ ટકા. જો વિડીયો સારો લાગ્યો હોય તો ફોલો, લાઇક, કમેન્ટ અને શેર કરતા જાજો, જેથી આવા અવનવા ખેતી માહિતીને લગતા વિડીયો તમારા સુધી પહોંચતા રહે. બાકી તમને તો ખબર જ છે કે પ્રીત ગુજરાતની ધરતી ઉપર રહે છે અને ખેતરે ખેતરે ભાળે એવું કે.